NEET પરીક્ષામાં ચોરીકાંડમાં પોલીસ એક્શન મોડમાં આવી છે. વડોદરાની રોય ઓવરસીઝ ઓફિસ સીલ કરવામાં આવી છે. તપાસ બાદ પંચમહાલ એસઓજીની કાર્યવાહી. દસ્તાવેજી કાગળો પણ પોલીસે જપ્ત કર્યા છે. પોલીસ કર્મીઓના નિવેદન લેવામાં આવ્યા છે. હજુ પણ ચોંકાવનારી બાબતો સામે આવી શકે છે. રોય ઓવરસીઝના સંચાલક સામે ગુનો નોંધાયો છે. પરશુરામ રોયની એસઓજીએ અટકાયત કરી લીધી છે. પરશુરામ રોયની વડોદરા, મુંબઈમાં કન્સલ્ટન્સી છે. રોય મેડિકલ એડમિશનનું તેઓ માર્ગદર્શન આપે છે. NEET કૌભાંડમાં રોયે વિદ્યાર્થીઓના નામો મોકલ્યા હતા. વડોદરા એસઓજીએ પરશુરામ રોયને ગોધરા પોલીસને સોંપ્યો છે. પંચમહાલના ગોધરામાંથી સ્કૂલમાં NEETની પરીક્ષામાં ચોરી કૌભાંડ પકડાયું હતું, જેમાં વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવામાં આવ્યા હોય તેવું સામે આવ્યું હતું. જ્યારે આ પ્રકરણમાં 3 લોકો સામે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં જય જલારામ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા સામે ફરિયાદ નોંધાઈ હતી. ગઈકાલે ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી 7 લાખ રૂપિયા પણ મળ્યા હતા. તો દાહોદ બેઠકના પરથમપુરા બૂથનું ફેર મતદાન થશે. આવતીકાલે પરથમપુરા બૂથ પર ફરી મતદાન કરવામાં આવશે. 7મીએ મતદાન રદ થયું હતું. 220 નંબરના પોલિંગ સ્ટેશન પરથમપુરામાં આવતીકાલે સવારે 7થી 6 દરમિયાન મતદાન થશે, જેમાં તમામ મતદારોને આવતીકાલે રજા પણ અપાશે. જેમાં 618 પુરુષ મતદારો અને 606 મહિલા મતદારો ફરીથી પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કરી શકશે. બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ ફેર મતદાનનો આદેશ અપાયો છે. બૂથ નંબર 220 પર ગેરરીતિનો વિડીયો વાયરલ થયો હતો. વિજય ભાભોરના બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો હતો. રીપોલિંગ માટે ચૂંટણી પંચમાં અરજી કરાઈ હતી. આવતીકાલે ફરી મતદાન કરવામાં આવશે.
19 દાહોદ લોકસભા મત વિસ્તારના 123 સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 ખાતે તારીખ 7 મે 2024ના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ 11 મે 2024 શનિવારના રોજ સવારે 7થી સાંજે 6 વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે.
फ्रेश पोल की सूचना दी है। फ्रेश पोल 11 मई 2024 के रोज हमें सूचना करने को दी गई है। पोलिंग पार्टीज की रचना करने में आ गई है। पॉलिटिकल पार्टीज और कैंडिडेट को इसके बारे में लिखित में जानकारी कर दी गई है।
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
હવે યુવા
ઉનાળામાં લોકોને વારંવાર છાતી અને પેટમાં બળતરાની સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. આવી સ્થિતિમાં કેલ્શિયમથી ભરપૂર દૂધ વધારાના એસિડને શોષીને એસિડની રચનાને રોકવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. તેથી જો તમે પણ આ ગરમીના દિવસોમાં પાચન તંત્રને લગતી સમસ્યાઓથી પરેશાન છો તો ઠંડા દૂધનું સેવન ચોક્કસ કરો. આ એસિડ રિફ્લેક્સને કારણે થતી બળતરાથી રાહત આપે છે. આરામની ઊંઘ મેળવવા માટે ઠંડુ દૂધ પણ પી શકાય છે. તેને પીવાથી બીપીમાં વધઘટની સમસ્યા પણ ઓછી થઈ જાય છે અને શરીર હળવું થઈ જાય છે. આ સિવાય દિવસભરના વ્યસ્ત જીવન પછી તણાવ અને ચિંતા જેવી સમસ્યાઓને દૂર કરવામાં પણ ઠંડુ દૂધ ઘણું બધું ફાયદાકારક છે. ઠંડુ દૂધ પીવાના ફાયદા. ઠંડુ દૂધ છે શક્તિવર્ધક, પેટની બળતરાને શાંત કરવામાં મદદરૂપ, સ્કિન ક્લિન્ઝર તરીકે ઉપયોગી, વજન ઘટાડવામાં મદદરૂપ, કબજિયાતને ઘટાડે, હાઈ બીપીને કંટ્રોલ કરવામાં ફાયદાકારક. હાઈ બીપીને કંટ્રોલ કરવા માટે ઠંડુ દૂધ પીવું ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ પણ ઓછા થાય છે. તમને જણાવી દઈએ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ હાઈ બ્લડ પ્રેશર ઘટાડવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આવી સ્થિતિમાં જેમનું બીપી વારંવાર હાઈ રહેતું હોય તેમણે પણ ઠંડુ દૂધ પીવું જોઈએ. વજન ઘટાડવાની દ્રષ્ટિએ ગરમ દૂધ કરતાં ઠંડુ દૂધ વધુ ફાયદાકારક હોય છે. જો તમે કસરત અને આહારની સાથે ઠંડા દૂધને તમારી દિનચર્યાનો ભાગ બનાવો છો તો તમને તેના ઘણા બધા ફાયદા જોવા મળશે. આપણે જણાવી દઈએ કે તેને પીવાથી મેટાબોલિઝમ પણ વધે છે, જે વધારાની કેલરીને બર્ન કરે છે. તેથી બચી જાઓ છો અને ધીમે ધીમે તમને વજન ઘટાડવામાં ફાયદો દેખાવા લાગે છે. ઠંડુ દૂધ શરીર માટે ફાયદાકારક છે, પરંતુ તેનું સેવન કરતા પહેલા સમયનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. તમારે દિવસ દરમિયાન જ ઠંડા દૂધનું સેવન કરવું જોઈએ. રાત્રે તેનું સેવન કરવાથી ઊંઘમાં સમસ્યા થોડી ઘણી ઊભી થાય છે, કફ પણ થઈ શકે છે. આ સિવાય ઉનાળાની ઋતુમાં જ તેનું સેવન કરવું એ વધારે ફાયદાકારક છે. શિયાળામાં તેને પીવાથી કફ થશે.
આ પિત્તને શાંત કરવા માટે આયુર્વેદમાં દૂધને શ્રેષ્ઠ ઔષધ તરીકે પણ દર્શાવેલું છે અને આહાર તરીકે પણ દર્શાવેલું છે. સામાન્ય રીતે અલગ અલગ પ્રકારના દૂધ જોવા મળે છે, જેમાં ગાયનું દૂધ છે, ભેંસનું દૂધ છે વગેરે. ડેરીમાંથી પણ અમુક પ્રકારના જે દૂધ હોય છે તે મિશ્રણ દૂધનું મળે છે, પરંતુ આયુર્વેદ એ ગાયના દૂધને શ્રેષ્ઠ માને છે અને ગાયના દૂધથી શ્રેષ્ઠ રીતે પિત્તનું શમન થાય છે અને પિત્તના રોગો પણ મટે છે. શીતળ ગાયનું દૂધ કે જેની અંદર તમે હળદર અથવા શર્કરા પણ નાખેલ હોય તો એ દૂધ પીવાથી પિત્તનું શમન થાય છે અને ખૂબ ફાયદા જોવા મળે છે.
ગાંઠિયાની દુકાન ચલાવતા સામાન્ય વેપારીના પુત્રએ 12 સાયન્સમાં નોંધપાત્ર પરિણામ લાવીને પરિવારનું નામ રોશન કર્યું. અમદાવાદમાં ગાંઠિયાની દુકાન ચલાવનારા પુત્રની મહેનત રંગ લાવી. ધોરણ 12 સાયન્સમાં 94% મેળવીને માતા પિતાનું માન વધાર્યું છે. પિતાનો સંઘર્ષ જોઈ પુત્રએ ભણવાનું અને ડોક્ટર બનવાનું મન બનાવી લઈ આ સફળતા હાંસલ કરી.
જો કે પુત્રના પરિણામ પાછળ પિતાની રાત દિવસની મહેનત પણ રંગ લાવી. આ દ્રશ્યો જુઓ. ગાંઠિયાની સામાન્ય દુકાન ચલાવનારા વેપારીએ પેટે પાટા બાંધીને પોતાના પુત્રને ભણાવ્યો અને હાલ પરિણામ એ છે કે 12મા ધોરણમાં સાયન્સમાં તેણે 94% લાવીને પોતાની અને પિતાની મહેનતને સાર્થક બનાવી. એટલું જ નહીં, પોતાના અને પરિવારના ઉજ્જવળ ભવિષ્યની કેડી પણ કંડારી. વાડજમાં રહેલા વિદ્યાર્થી યોગીરાજ કાચાએ પરિણામ લાવવામાં જરા પણ કાચું ના મૂક્યું. સમય મળતા જ તેણે પિતાના ધંધામાં મદદ કરી અને બીજી તરફ તેના પિતાએ પોતાના પુત્રને ભણાવવા માટે પણ કોઈ કચાશ ન રાખી.
ખાસ તો મેડિકલ લાઇનમાં જવું છે અને પપ્પાને આટલી મહેનત ન કરવી પડે એના માટે હું ભણું છું અને પપ્પાના ધંધો એકદમ.
Welcome back. મહત્વના સમાચાર પર નજર. ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આજે અક્ષય તૃતીયાએ રથ પૂજન કરવામાં આવ્યું. અમદાવાદના જગન્નાથ મંદિરે ત્રણેય રથનું પૂજન. અખાત્રીજના દિવસથી ભગવાનના ત્રણેય રથની વિશેષ પૂજા કર્યા બાદ રથનું સમારકામ અને રંગરોગાન શરૂ કરાશે. શાસ્ત્રોક્ત વિધિ મુજબ ત્રણેય રથની પૂજા કરવામાં આવી. શુભ મુહૂર્તમાં મંત્રોચ્ચાર સાથે રથની પૂજા થઈ. ભગવાન જગન્નાથની 7 જુલાઈ રથયાત્રા નીકળવાની છે અને તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જગન્નાથ મંદિરથી મારી સાથે સંવાદદાતા વિભુ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી જાણીશું હાલ ત્યાં કેવો માહોલ છે. વિભુ, તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે.
મિત્તલ, ભગવાન જગન્નાથ છે એ રથયાત્રાએ નીકળે તે પહેલાંની જે વિધિ હોય છે તે આજથી શરૂઆત કરવામાં આવે છે. એટલે આજે અખાત્રીજ છે અને અખાત્રીજના દિવસે ચંદન યાત્રા છે તે યોજાય છે. એટલે કે આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ભગવાન જગન્નાથનો જે રથ છે તેનું સમારકામની શરૂઆત છે તે કરવામાં આવે છે, પરંતુ આ ત્રણેય રથની પહેલાં પૂજા વિધિ કરવામાં આવે છે. મંત્રોચ્ચાર સાથે મહંત અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં આ 9:30 કલાકે આ ત્રણ રથનું પૂજન વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ જે રથ છે, એટલે કે જ્યારે ભગવાન જગન્નાથ યાત્રાએ નીકળ્યા હોય છે અને ત્યારબાદ જે રથ આવે છે તેને તે જ સ્થિતિમાં મૂકી દેવામાં આવે છે. પરંતુ હવે જ્યારે ભગવાન ફરી રથયાત્રાએ નીકળવાના છે ત્યારે તેમના રથને શણગાર કરવામાં આવશે, એટલે કે કલરકામ છે, સમારકામ છે તે તમામ ત્રણેય રથોનું કરવામાં આવશે અને આજથી હવે વિધિની ધીમી શરૂઆત છે તે થઈ જશે. અખાત્રીજના દિવસે પહેલાં તો રથોનું પૂજન બાદ સમારકામ અને ત્યારબાદ એક પછી એક વિધિ છે તે થતી હોય છે. જળયાત્રા નીકળતી હોય છે અને જળયાત્રા બાદ ભગવાન જગન્નાથ છે તે મોસાળ જતા હોય છે અને મોસાળ ગયા બાદ પરત જ્યારે આવે છે અને ત્યારબાદ નગરચર્યાએ નીકળે છે. એટલે કે અહીં હવે આ દ્રશ્યો જોઈ શકો છો કે તૈયારી છે તે કરી દેવામાં આવી છે, તમામ સામગ્રી છે તે લાવવામાં આવી છે. 9:30 કલાકે મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવશે. ભગવાનને ચંદનનો લેપ છે તે લગાવવામાં આવશે. જો કે ચંદનનો લેપ એટલા માટે પણ લગાવવામાં આવે છે કે જે અત્યારે ખૂબ જ ગરમી હોય છે અને ગરમીમાંથી ચંદન જો લગાવવામાં આવે તો ઠંડક મળતી હોય છે, ત્યારે એક ભાવ સાથે ભગવાનને ચંદન છે તે લગાવવામાં આવે છે. એટલે કે આ ત્રણ રથો છે અત્યારે અહીં પૂજા વિધિ માટેની જે તૈયારી છે તે શણગાર કરી દેવામાં આવ્યો છે. મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવશે. સાધુ સંતો અહીં ઉપસ્થિત છે તે જોવા મળશે અને રથનું પૂજન થયા બાદ આવતીકાલથી એટલે કે ધીમે ધીમે હવે સમારકામની શરૂઆત છે, રંગરોગાનની શરૂઆત છે તે કરી દેવામાં આવશે.
બિલકુલ વિભુ, ત્યાં ઉપસ્થિત કોઈ ભક્તજન હોય તો તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશો, કોઈ મહારાજ હોય, કારણ કે તે લોકોમાં પણ વધુ ઉત્સાહ હોતો હોય છે અને આસપાસના લોકો પણ આજના દિવસે ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે.
મિત્તલ, જે રીતે પુરીની યાત્રા બાદ જો સૌથી મોટી યાત્રા નીકળતી હોય તો ગુજરાતના અમદાવાદમાં છે અને અત્યારે આ પ્રસાદ પણ અહીં આવી ગયો છે. ભક્તો છે તે પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે. લોકોમાં અલગ જ પ્રકારનો ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે. જે 1થી 2 મહિના છે તે તૈયારી ચાલતી હોય છે અને આ જેના કારણે ભક્તોમાં પણ ઉત્સાહ હોય છે, મોસાળામાં ઉત્સાહ હોય છે, કારણ કે જ્યારે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે તેની તૈયારીઓ ચાલી રહી છે. નરસિંહભાઈ, એક ભક્ત તરીકે આપ શું કહેશો કે આજથી વિધિની શરૂઆત થઈ ગઈ છે, હવે ભગવાન નગરચર્યાએ જે નીકળવાનો છે સમય પણ નજીક આવશે?
હવે આગામી 7/7/2024ના દિવસે રથયાત્રાના અનુસંધાનમાં આજ રોજ જગન્નાથ મંદિરના સામે જે ત્રણ ત્રણ ભગવાનના રથ છે એની આજ ભૂમિ પૂજા, એની પૂજા થશે. આજે અખાત્રીજ દિવસના દિવસે બહુ મહત્વ મુહૂર્ત કહેવામાં આવે છે. ત્યારબાદ એને જળયાત્રામાં ભગવાનને ત્યાં બેસાડી જળયાત્રા કરશે. ત્યારે 22/6/2024ના રોજ ભગવાન સરસપુર મોસાળમાં જશે 15 દિવસ માટે. અહીંયા જઈને અભિષેક થયા પછી સાંજે 4 વાગે 15 દિવસ ભગવાન મામાની ઘેર રહે છે. ગઈ સાલ કરતાં આ વખતે એટલો બધો ઉત્સવ છે, કારણ કે આ વખતે જે 31 તારીખે અમે ડ્રો કર્યો ત્યારે પબ્લિકનો બહુ આહવાન હતું, પબ્લિક બહુ આવી હતી. અને આજના પૂજનના દિવસે ભગવાન સરસપુર ગામના રહીશો, આજુબાજુ લોકો રાહ જોઈ રહ્યા ક્યારે રથયાત્રા, ક્યારે ભગવાનના.
જી જી બિલકુલ, સતત અપડેટ આપના પાસેથી લેતા રહીશું. આભાર વિભુ સમગ્ર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.
એમને શાંતિ મળે અને સંઘર્ષ હજી વધારે ના કરવો પડે, એના માટે મારો મેઇન ગોલ છે મેડિકલમાં જવાનો.
રિક્ષા ચાલકનો પુત્ર ટોપર બન્યો. ટ્યુશન વગર માત્ર સ્કૂલમાં જ અભ્યાસ કરીને ધોરણ 12 સાયન્સમાં બાજી મારીને પરિવારનું નામ રોશન કર્યું. નડિયાદમાં રિક્ષા ચાલકના પુત્રએ ધોરણ 12 સાયન્સમાં સફળતા મેળવી. આ વિદ્યાર્થીએ 99.48 પર્સન્ટાઇલની સાથે A1 grade મેળવ્યો. આ ઉપરાંત ગુજકેટમાં પણ 99.90 પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા. ઉત્કૃષ્ટ પરિણામ આવતા પરિવારમાં અને સ્નેહીજનોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. સૌથી મહત્વની વાત, આ વિદ્યાર્થીએ કોઈપણ પ્રકારના ટ્યુશન વગર આ પરિણામ લાવી બતાવ્યું. નીતિનભાઈ રાવળ, જેઓ પોતે નડિયાદ શહેરમાં છૂટક રીતે રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે તેમના પત્ની જ્યોતિબેન હાઉસવાઇફ છે. તેમના સૌથી નાના પુત્ર ધ્રુવે કમાલ કરી બતાવી. ધ્રુવે તાજેતરમાં જ લેવાયેલી ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં સાયન્સ પ્રવાહમાંથી ખૂબ જ સારો દેખાવ કરી જિલ્લાના ટોપર્સમાં આવ્યો છે. આજે જાહેર થયેલા બોર્ડના પરિણામમાં તેણે 99.48 પર્સન્ટાઇલની સાથે A1 grade મેળવ્યો છે અને ગુજકેટમાં પણ 99.90 પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે. પુત્રના સારા પરિણામથી પરિવારમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. વિદ્યાર્થીઓમાં પરિણામ બાદની આ ખુશી સ્વાભાવિક છે. ગરબે ઘૂમીને તેઓ સારા પરિણામને વધાવી રહ્યા છે, પરંતુ આ પરિણામ પાછળ વિદ્યાર્થીઓને કેટલા સંઘર્ષનો સામનો કરવો પડ્યો હતો? વાત છે અમદાવાદમાં રહેતા ટ્વિન્સ ભાઈ બહેનની. આ બંને ભાઈ બહેન સારું પરિણામ લાવ્યા છે. એશા ભાવસારે 83 પર્સન્ટાઇલ મેળવ્યા છે, પરંતુ આ પરિણામ સુધી પહોંચવા માટે એશાને સંઘર્ષમાંથી પસાર થવું પડ્યું, કારણ કે 12મું ધોરણ હતું અને એક વર્ષ પહેલા જ માતાએ દુનિયા છોડી દીધી. માતાની ગેરહાજરીમાં એશા પર નાની ઉંમરે ઘરની જવાબદારી આવી પડી. ઘરકામની સાથે સાથે એશાએ એવી મહેનત કરી કે આજે ધાર્યું પરિણામ તેણે મેળવ્યું.
હું સ્કૂલેથી ઘરે જાઉં, ઘરે જઈને રાંધું, ઘરનું કામ, સ્કૂલનું હોમવર્ક, ટ્યુશનનું હોમવર્ક, ટ્યુશન જવું, પછી ઘરે આવીને પાછું રાંધવાનું, ઘરનું કામ. બસ એમાં તો હું ભણવા માટે ટાઈમ કાઢી લેતી હતી. 5થી 6 કલાકની મહેનત કરતી.
માત્ર એશા જ નહીં, રાજ્યમાં એવા ઘણા વિદ્યાર્થીઓ છે જેમના પરિવારજનો શ્રમ કરી રહ્યા હોય છતાં તેઓએ સારું એવું પરિણામ લાવી બતાવ્યું હોય. આ છે અમદાવાદનો દિલીપ દતાનિયા. દિલીપે 12 કોમર્સમાં 89 પર્સન્ટાઇલ મેળવ્યા છે. જાણીને આશ્ચર્ય થશે કે તેના પિતા બુક બાઇન્ડિંગ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે, તેમ છતાં પુત્રને કાળી મજૂરી કરીને ભણાવ્યો અને પરિણામ આવતા જ તે તેજસ્વી તારલો બની ગયો. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. સામાન્ય પ્રવાહમાં 96.40%ની સાથે બોટાદ જિલ્લો રાજ્યભરમાં પ્રથમ આવ્યો. વિજ્ઞાન પ્રવાહમાં પણ જિલ્લાનું પરિણામ 89.4% છે. સારા પરિણામ બાદ બોટાદ જિલ્લાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શાળા સંચાલકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. સારું પરિણામ આવતા બોટાદના આદર્શ શૈક્ષણિક સંકુલમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ગરબા રમ્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ગરબે ઘૂમીને સારા પરિણામને વધાવી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં તો ખુશી હતી, આ તરફ શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓની સફળતાને બિરદાવી. શિક્ષકોએ મીઠાઈ ખવડાવી વિદ્યાર્થીઓના મોં મીઠા કરાવ્યા. જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ તમામ શાળાઓ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા.
વલસાડ જિલ્લામાં ગયા વર્ષની સરખામણી આ વર્ષે મોટાભાગની વાડીઓમાં કેરીનું ઓછું ઉત્પાદન જોવા મળી રહ્યું છે અને જેને લઈને ખેડૂતોમાં ભારે નિરાશા છે. કમોસમી વરસાદ અને પ્રતિકૂળ વાતાવરણના કારણે કેરીના પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે. તેવામાં આ સિઝનમાં ખેડૂતોને ઓછા ઉત્પાદનના કારણે ખોટ સહન કરવાનો વારો આવે તેવી ભીતિ છે. વાડીઓનો પ્રદેશ ગણાતા વલસાડ જિલ્લામાં 30થી 35 હજાર હેક્ટરમાં કેરીનો પાક લેવાય છે. વલસાડની હાફૂસ કેરી સ્વાદ માટે જગવિખ્યાત છે. સાથે જ વલસાડી કેસરનો સ્વાદ પણ સ્વાદ રસિકોને ઘેલું લગાડે છે. દર વર્ષે વલસાડ જિલ્લામાં હજારો ટન કેરીનું ઉત્પાદન થાય છે અને સિઝનમાં કરોડો રૂપિયાનો વેપાર થાય છે. પરંતુ આ વખતની સિઝનમાં પ્રતિકૂળ વાતાવરણના કારણે કેરીનું ઉત્પાદન ઓછું થયું છે. કેરી પકવતા ખેડૂતોના આ કચવાટ વચ્ચે કેટલાક વિસ્તારોમાં કેરીનું મબલક ઉત્પાદન પણ થયું છે. કેટલાક પ્રગતિશીલ ખેડૂતોની વાડીઓમાં આ વર્ષે મબલક પાક જોવા મળી રહ્યો છે. જે ખેડૂતોએ પાકની વ્યવસ્થિત માવજત કરી છે અને ઓર્ગેનિક ખેતીથી કેરીનો પાક લઈ રહ્યા છે તેવી વાડીઓમાં નજારો અલગ જ છે. વલસાડના ઉમરગામના બિલિયાના પ્રગતિશીલ ખેડૂત એવા રાજેશભાઈની વાડીમાં આંબા પર કેરીઓ ઝૂમી રહી છે. ઉમરગામના કેટલાક વિસ્તારોમાં ભૌગોલિક પરિસ્થિતિ મહારાષ્ટ્રના રત્નાગીરી અને રાયગઢ જેવી હોવાથી આ વિસ્તારોમાં કેરીનો પાક વહેલો આવે છે અને ઉત્પાદનમાં પણ વધારો જોવા મળે છે. અગનભટ્ટીમાં શેકાતા લોકો માટે રાહત. 2 દિવસ બાદ ગરમીમાંથી મળશે.
વસંત મસાલા.
ગુજરાતમાં આવતીકાલથી વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. 11થી 15 મે સુધી ગુજરાતમાં પડી શકે છે વરસાદ. ખોટા વ્યવહારો કરતી રાજ્યભરની આંગણિયા પેઢી પર સીઆઈડીની રેડ. 25 જગ્યા પર 40 ટીમ ત્રાટકી, 10 કરોડ રિકવર. અમદાવાદ, સુરતની પેઢીઓ પર દરોડા. વડોદરામાં વરરાજાને આવ્યો ગુસ્સો. ડીજે બંધ કરાતા વરરાજાએ ગુમાવ્યું ભાન, ભોંકી દીધું યુવકને ચાકુ, થઈ ગયો ફરાર. આજથી ખુલ્યા કેદારનાથ ધામના કપાટ. 6 મહિના બાદ ખુલ્યા કેદારનાથના દ્વાર. ચારધામ યાત્રાને લઈ 18 લાખથી વધુ લોકોનું રજીસ્ટ્રેશન કરાયું. કેદારનાથ ધામ બાદ યમુનોત્રી, ગંગોત્રી ધામના ખુલશે કપાટ. બદ્રીનાથ ધામના 12મીએ ખુલશે કપાટ. ઉત્તરાખંડના બાગેશ્વરમાં મુશળધાર વરસાદ. વરસાદના કારણે નદી નાળા છલકાયા, વૃક્ષ ધરાશાયી થયા, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. ગરુડ, કાંટા, કપકોટના વિસ્તારમાં સતત વરસાદથી મોટા પાયે નુકસાન થયું. ખેતરોમાં ઉભા પાકમાં વરસાદી પાણી ભરાયા. ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તાઓ પાણીમાં તરબોળ. રસ્તા પર કાદવ વચ્ચે ફસાઈ કાર. આસપાસના લોકોએ કાર ચાલકની કરી મદદ. ભારે જહેમત બાદ કારને નીકાળાઈ બહાર. ઉત્તરાખંડના સોમેશ્વરમાં વાદળ ફાટ્યું. અલમોડા કોસાની હાઈવે બંધ કરાયો. કાટમાળ લોકોના ઘર અને દુકાનોમાં ઘૂસી ગયો. ઘરો અને દુકાનોની દિવાલોમાં તિરાડ પડી ગઈ. લોકોના વાહનો પણ કાટમાળ નીચે દટાયા.
ગિરિમથક સાપુતારામાં વાતાવરણમાં પલટો આવ્યો. ગીરકંદરામાં ધુમ્મસની ચાદર પથરાતા ઠંડીના ચમકારા સાથે આહલાદક નજારો જોવા મળ્યો. પ્રવાસીઓમાં ખુશીની લહેર છવાઈ. પર્વતમાળાએ ધુમ્મસની ચાદર ઓઢી લેતા નયનરમ્ય વાતાવરણ જોવા મળ્યું. 2 દિવસ આકરી ગરમી બાદ મળશે આંશિક રાહત. હવામાન વિભાગે ગરમી અંગે કરી આગાહી. 2 દિવસ બાદ ગુજરાતમાં થશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. 2 દિવસ બાદ ગુજરાતમાં કરાઈ વરસાદની આગાહી. 11થી 15મી મે સુધી ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. 11મીએ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં પવન સાથે થઈ શકે છે વરસાદ. 13મીએ સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી સહિત વિસ્તારમાં થઈ શકે છે વરસાદ. દેશની નજીક આવી રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈને અનુમાન વ્યક્ત કર્યું. 10થી 12 દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. રાજકોટમાં ગરમી ભૂક્કા કાઢશે. 5 દિવસ રાજકોટનું તાપમાન 42 ડિગ્રીથી વધુ રહે તેવી શક્યતા. એક સપ્તાહમાં લૂ લાગવાના 227 કેસ નોંધાયા. આરોગ્ય અધિકારીએ લોકોને ગરમીથી બચવા કર્યા સૂચન. રાજસ્થાનના ઝુંઝુનુમાં ગરમીનો પ્રકોપ. ભારે તાપથી જમીન પર માટી ઉકળવા લાગી હોય તેવો વિડીયો સામે આવ્યો. કેટલાક દિવસોથી અહીં ગરમીના કારણે માટીમાં પરપોટા થતા હોય તેવો વિડીયો વાયરલ. NEET પરીક્ષામાં ચોરીકાંડમાં પોલીસ એક્શન મોડમાં. પંચમહાલ એસઓજીએ રોય ઓવરસીઝની ઓફિસ સીલ કરી. દસ્તાવેજી કાગળો પણ પોલીસે કર્યા જપ્ત. પોલીસકર્મીઓના પણ લેવાયા નિવેદન. હજુ પણ ચોંકાવનારી બાબતો સામે આવી શકે. સુરતના અમરોલીમાં 17 લાખની લેતી દેતીમાં યુવકનું અપહરણ થયું. રાખડીના ધંધાના વ્યવહાર મામલે થયું અપહરણ. રાજકોટના 5 યુવાનો વાહનોમાં પહોંચી અને હુમલો કર્યો. અપહરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આરોપીઓ ગણતરીની મિનિટોમાં ઝડપાયા. આજે ઇફકોના ચેરમેન પદની યોજાશે ચૂંટણી. ચૂંટણી માટે કુલ 21 ડિરેક્ટરો મતદાન કરશે. દિલીપ સંઘાણી ફરી એકવાર ચેરમેનની ચૂંટણી લડશે, તો ડિરેક્ટર પદ પર જયેશ રાદડિયાએ ભાજપના જ બિપિન પટેલને માત આપી હતી. જેતલસર વડાલ વચ્ચે ટ્રેનના અડફેટે યુવકનું મોત. યુવકે ટ્રેન નીચે પડતો મૂકી જીવન ટૂંકાવ્યું હોવાનું પ્રાથમિક અનુમાન. મૃતકના મૃતદેહને પીએમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ લઈ જવાયો. જેતપુર પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. રાજકોટમાં ભગવતીપરા વિસ્તારમાં ગુલિયા ગેંગનો આતંક. અંગત અદાવતમાં 5 જેટલા વ્યક્તિઓએ એક્ટિવા ચાલકને માર માર્યો. સમગ્ર મામલે પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુલિયા સહિતના વ્યક્તિઓની શોધખોળ હાથ ધરી. ભરૂચ જિલ્લા ભાજપનો સામ પિત્રોડા સામે વિરોધ. રંગભેદની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ભાજપે સામ પિત્રોડાનું પૂતળું સળગાવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ દેશવાસીઓ માટે આવા નિવેદન અને ટિપ્પણીને લઈને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું.
વડોદરામાં દૂધમાં ભેળસેળ કરવાના કૌભાંડ મામલે 10 દિવસ બાદ ફરિયાદ નોંધાઈ. કરજીયા ગામ પાસે ગ્રામ્યજનોએ દૂધમાં ભેળસેળનું ઝડપ્યું હતું કૌભાંડ. ડ્રાઈવર અને કંડક્ટર સામે ગુનો દાખલ કર્યો. મધ્યપ્રદેશના દેવાસમાં મુખ્યમંત્રી મોહન યાદવે કર્યો mega road show. Someshwar Mahadev મંદિર નાહર દરવાજાથી સયાજી ગેટ સુધી નીકાળી પ્રચાર યાત્રા. કોંગ્રેસ છલ કપટ કરતી હોવાનું આપ્યું નિવેદન. મહીસાગરના પ્રથમપુરા ગામમાં આવતીકાલે ફરી થશે મતદાન. બુથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચનો મોટો નિર્ણય. વિજય ભાભોર નામના યુવકે બુથ કેપ્ચરિંગ કરી વિડીયો કર્યો હતો વાયરલ.